sohumshahની બહુ ચર્ચાતી હોરર ફેન્ટસી ફ્રેન્ચાઇઝી tumbbad હવે એક નવા પડાવે પહોંચી છે અને હા, આ વખતે કથાનું મૂડ પણ ભવ્ય હશે અને સ્ટારર કાસ્ટ પણ. નમસ્કાર, હું છું પ્રતીક્ષા અને આપ જોઈ રહ્યા છો VR live. Tumbbad two નું દિગ્દર્શક sohumshah પોતે કરી રહ્યો છે અને ફિલ્મનું બજેટ સીધું રૂપિયા એકસો પચાસ કરોડ સુધી પહોંચી ગયું છે. એવું કહેવાય છે કે કંગના રનૌતે આ ફિલ્મમાં મહત્વની ભૂમિકા માટે હા પાડી છે. તનુ વેડ્સ મનુ થ્રી અટકી પડતા શું કંગનાએ નવી દિશા લીધી છે? વધુમાં સોહમે આ વખતે માત્ર પોતાનું નહીં પણ કંગના જેવા સ્ટ્રોંગ પરફોર્મન્સ પર પણ દાવ લગાવ્યો છે. ફિલ્મ હશે ભવ્ય, કથામાં હશે રોમાંચ અને કાસ્ટ હશે પાવરફુલ. જો કે હજુ સુધી આ અંગે કોઈ ઓફિશિયલ કન્ફર્મેશન નથી, પણ સોશિયલ મીડિયામાં ચર્ચાઓએ જોર પર છે. કોમેન્ટમાં જણાવો કે તમે tumbbad two માટે કંગનાને જોઈને કેટલા ઉત્સાહિત છો. કોમેન્ટ કરીને જણાવજો અને હા, અમારી ચેનલ વીઆર લાઈવને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કેમ કે ફિલ્મી દુનિયાના બધા દમદાર અપડેટ્સ મળશે અહીં જ.